આ વિડીયો ઉતારો, વિડીયો ઉતારો. શું છે આ? શું છે?
સુરતના ADAJAN વિસ્તારમાં ફોરેસ્ટ ઓફિસરની કારના અકસ્માતમાં ત્રણ બાઇક ચાલકો ઘાયલ, ડ્રાઈવર નશાની હાલતમાં હોવાનો આરોપ. સુરતના ADAJAN વિસ્તારમાં મોડી રાતે ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ, ફોરેસ્ટ વિભાગના અધિકારીની કાર ADAJAN વિસ્તારમાંથી પસાર થઈ રહી હતી ત્યારે કારના ડ્રાઈવરે સ્ટીયરિંગ ગુમાવતા ત્રણ બાઇક ચાલકોને અડફેટે લીધા હતા. અકસ્માત એટલો ગંભીર હતો કે ત્રણેય બાઇક ચાલકોને તાત્કાલિક ઈજા પહોંચતા નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સ્થાનિક લોકોના જણાવ્યા પ્રમાણે, કાર ચલાવતો ડ્રાઈવર નશાની હાલતમાં હતો અને ઝડપ પણ વધુ હતી. અકસ્માત બાદ ADAJAN પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને સમગ્ર મામલે વધુ તપાસ શરૂ કરી છે. પોલીસ દ્વારા ડ્રાઈવરનો મેડિકલ ટેસ્ટ પણ કરવામાં આવ્યો છે અને કાર કબજે લઈ લીધી છે. હાલ ત્રણેય ઈજાગ્રસ્તોની સારવાર ચાલી રહી છે અને તેમની સ્થિતિ સ્થિર હોવાનું જાણવા મળે છે. ADAJAN વિસ્તારમાં આ ઘટનાને લઈને લોકોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. પોલીસ વિભાગે લોકોને અફવાઓથી દૂર રહેવા અને અધિકૃત માહિતી પર જ વિશ્વાસ રાખવાની અપીલ કરી છે.